તમે જોઈ શકો છો, મારી ભેંસા તલાવમાં પડી છે પાણી પીવા માટે. હવે ધીરે ધીરે બહાર નીકળી રહી છે. જોઈ શકો તમે આપણી ભેંસો. એટલે હવે આપણી ભેંસા બહાર નીકળી ગઈ છે તલાવમાંથી, જોઈ શકો છો. આ છે મારા ગામનું તલાવ અને આ ભેંસો મારી જઈ રહી, જોઈ શકો તમે. હવે હું ચારવા જાઉં રહ્યો છું. ફાઇનલી હવે હું ભેંસો ચારવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે, મારી આ ભેંસો જઈ રહી. ત્રણ ચાર પાડી અને એક ભેંસ ને એક ગાય છે. લાઈક ફોલો કરતા રહેજો. એટલે આપણા ખેતરના માર્ગમાં આવી ગયા છો આપણે ભેંસા લઈને. ભેંસા હવે ખેતર લઈને જાઉં છું. જોઈ શકો છો, લાઈક ફોલો કરતા રહેજો. વરસાદનું પાણી છે એટલે હવે આપણે ચંપલ હાથમાં લઈને પાણીમાં હળવાનું હાલવાનું છે. જોઈ શકો છો, ચંપલ આપણે હાથમાં પકડી લઈશું. પાણીમાં હળવાનું હાલવાનું છે, ચંપલ હાથમાં છે. પાણીની અંદર આપણે હવે હળવાનું હાલવાનું છે. જોઈ શકો છો, ખાબોચિયા ભરેલા છે વરસાદના અને આપણે પાણીની અંદર હળવાના હાલી રહ્યા છે. અને આગળ મારી ભેંસા જઈ રહી છે. જોઈ શકો છો, એક ખાબોચિયું આપણે પાર કરી નાખ્યું, હજી બીજું બાકી છે. ધોકો અને ચંપલ તો આપણા હાથમાં જ છે. સામે ભેંસા જઈ રહી છે, ખાબોચિયા ભરેલા છે. દેખી શકો તમે, ખાબોચિયામાં ભેંસા પણ જઈ રહી છે. ખેતર આવી ગયું છે. ખેતરની અંદર ભેંસા આબા મંડી, જોઈ શકો છો તમે. ધીરે ધીરે ચરતી ચરતી બધી ભેંસા અંદર આવી રહી છે. અને હું તમને મારું ખેતર બતાવું હવે તમને. આ છે મારું ખેતર, જોઈ શકો છો. અને આ છે મારી ભેંસો, ધીરે ધીરે અંદર આવી રહી છે. હવે લીલું લીલું ઘાસ ઉપર છે વરસાદના કારણે. ગાય માતા પણ ચરી રહ્યા છે, ભેંસા પણ છે.